જ્યારે લગાતાર આપણે ઠાકોરજીથી દૂર રહીએ ત્યારે આપણને એક પ્રકારનો લૌકિક નશો ચડે.
સેટિંગ કરાવી દઉં.
પછી જ્યારે સફેદ વાળ આવે, વૃદ્ધ થઈએ, આપણી બુદ્ધિ,
હા, કાલ હું જઈશ ખુદ, કાલ હું જઈશ.
પણ જે વચલો ગાળો આપણે 25 ત્યારે પાછા ઠાકોરજી યાદ આવે. પણ જે વચલો ગાળો આપણે 25-30 વર્ષનો જે કાઢીએ છીએ, કે જે જરૂરી ટાઈમ છે, જ્યારે શ્રીમદ ભાગવતમાં પ્રહલાદજીના પિતા હિરણ્યકશિપુએ પૂછ્યું અને પ્રહલાદજીના મિત્રોએ પણ પૂછ્યું કે કહો, અમારે કયા રસ્તે જવું? ત્યારે એમણે સ્પષ્ટ શબ્દોમાં ત્યાં શ્રીમદ ભાગવતમાં કહ્યું છે, કૌમાર આચરેત પ્રાજ્ઞ ધર્માન ભાગવતાન ઇહ. ઇહ લોકે એટલે આ લોકમાં મનુષ્ય, કૌમાર એટલે કુમાર અવસ્થા, 10-11 વર્ષની અવસ્થાથી કૌમાર અવસ્થા 11 વર્ષ પછી ધીમે ધીમે આગળ વધવા લાગે. ધર્માન ભાગવતાન ઇહ, ભાગવત ધર્મો એટલે સેવા, શ્રવણ, કીર્તન, સ્મરણ, પાઠ, સત્સંગ, આ બધા ભાગવત ધર્મ કહેવાય. વૈષ્ણવજનો, અમે માનીએ છીએ કે દુનિયા ઘણી હવે દોડી રહી છે. લોકો લગભગ અમને આવીને એમ જ પૂછે, જૂના લોકો અમને આવીને કહેતા કે જે ઠાકોરજી કેમ મળે ને એના માટે કંઈક બે આજ્ઞા કરો. હવેના વૈષ્ણવોને શું કહે ખબર છે? ઠાકોરજી અમારે અનુકૂળ કેમ ચાલે છે એ વ્યવસ્થા બતાવો. તો વિચાર કરો વૈષ્ણવો કે લૌકિક પતિ હોય એને પણ કંટ્રોલ કરતા કેટલા વર્ષ લાગે છે, એ સીધો નથી આવતો કંટ્રોલ. જ્યારે લૌકિક પતિને કંટ્રોલ કરવો એટલો ભારી છે, તો તમે અલૌકિક પતિ માટે એમ કહો કે એને અમારે અનુકૂળ કેમ રાખવો, ભળે ક્યાંથી બોલો? કોઈને પણ આપણા અનુકૂળ કરવો હોય તો પહેલા આપણે એના અનુકૂળ થવું પડે. પૂછો, આ બહેનો બેઠી છે, આ બધાએ પહેલા 5 થી 10 વર્ષ બરાબર એની સેવા કરી, ધ્યાન રાખ્યું, પછી કે હા હવે બરાબર જમાવટ છે, પછી એને પોતાના કંટ્રોલ.
છે જે છે હકીકત છે. બરાબર સ્વભાવ જાણી લીધો, ક્યાં કાચો પોચો છે, બધા વિભાગ જાણીને પછી એની માથે બરાબર કંટ્રોલ લાગુ કર્યો.
હવે કલિકાલના આ દોડાદોડીના કારણે
આ ફેક્ટ છે. એમાં જો આપણે પ્રભુને આપણા વશ કરવા હોય તો પેલા એમને વશ થાઓ, એમને જાણી લ્યો, પછી કયો કે પ્રભુ હવે તમે અમે કહીએ એમ ચાલે. આ રીત છે. પણ હવે કલિકાલના આ દોડાદોડીના કારણે અને લૌકિક અને લૌકિક કાર્યોમાં પ્રીતિ અત્યંત હોવાના કારણે, જેને શાસ્ત્રોમાં અભિનિવેશ કહે, નશાના કારણે, આજના પુષ્ટિજીવની સ્થિતિ એવી થઈ છે કે હજી પોતે સેવા કર્યા વિના કહે કે ભાઈ અમને અનુકૂળ રહીએ એમ કરો. સ્થિતિ આ છે. આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજી આપણને એ જ કહે, આજ્ઞા કરે છે, તમે ગ્રહસ્થાશ્રમમાં છો, ઘરના કામ તો કરવા જ પડે, એમાં ન ચાલે, કરો આનંદ, પણ એમાંથી એવો સમય કાઢો કે જે સમય ભક્ત તરીકે આપણો અને આપણા સ્વામી ભગવાન તરીકે પ્રભુનો આપણો આખો દિવસમાં નીકળે. એ સમય કાઢ્યા વિના અથવા તો એ સમયમાં પણ અમને જેમ ઠીક લાગે એમ કરો, જો આ વ્યવહાર પુષ્ટિ ભક્ત કરે તો ભગવત પ્રાપ્તિમાં ઘણો લાંબો અંતરાય થાય. અંતરાય એટલે દૂરી. જો આપણા ધર્મ સંપ્રદાયો, ચાહે કોઈ પણ સંપ્રદાય લઈએ, ખાલી એક પુષ્ટિ માર્ગ, એમાં જ્યારે ઉપદેશ દેવામાં આવે ને તો લેવાવાળો હોય કચ્ચી દશાનો હોય, દેવાવાળો હોય એ પરિપક્વ દશાનો હોય. જો કોઈ ટીચરને પૂછજો કે તું તારા ક્લાસમાં ભણાવે છે ઈ ઓલું તમારે ગુજરાતીમાં શું કહે, એટી કેટી કહીએ ને, એક પેલી જ વારમાં પાસ. તો ગુરુ જ્યારે ભણાવતો હોય ને ત્યારે એનો ધ્યેય શું છે હોય ખબર છે? કે આમાંથી એક વિદ્યાર્થી એટી કેટીમાં જવો જોઈએ. પણ જે ઓલા લેવા બેઠા હોય ને સામે એ એટલા પરિપક્વ ન હોય, એટલે એ એક જ વર્ષમાં ક્લાસ પૂરી કરવાને બદલે એટી કેટીના ચક્કરમાં ચડી જાય. એવી સ્થિતિ આજના લૌકિક જીવાત્માની છે કે લોકમાં એટલો ઊંડો ઉતરેલો છે કે સેવા કરે છે, બ્રહ્મ સંબંધ લે છે, જોડાય પણ છે, પણ બધું કરે છે એવી રીતે એટી કેટીમાં ચડી જાય એટલે બે જન્મે જાય ને વારો આવે ઠાકોરજીને પ્રાપ્ત.
ત્યારે આપણા આચાર્ય ઉપદેશ આપે કે કોશિશ એવી કરો, કારણ કે જો તમે અમે આપણે બધા દેહ ધારણ કરીને આવ્યા છીએ. આ દેહ અનુસાર ભોજન, કપડા, કમાવવું, રહેવાનો બંગલો, આ તે બધું આપણે બનાવીએ. પણ સ્થિતિ શું કે જેટલો સમય, જેટલી ઉંમર ઠાકોરજીએ આપણને આપી છે એટલો સમય જ ભોગ કરી શકે, પછી આપણા હાથમાં નથી. જો આપણા જ વંશજો લઈ જાય ને તરત ઓલું મરણ સર્ટિફિકેટ આપીને કે ચાલો હવે આની સત્તા હટાવો ને અમારી સત્તા લાગુ કરો. ખાલી સત્તા જ હટી લાગુ થાય છે, બીજો કોઈ કાયમી અધિકાર કોઈનો નથી. આપણા આચાર્ય કે જો આ જ સ્થિતિ છે તો પછી કાયમી અધિકાર જ્યાં રહે ત્યાંની વ્યવસ્થા કરો. એ વ્યવસ્થા એટલે સેવા, શ્રવણ, કીર્તન, ભગવત. અને એ એક જન્મમાં ફટાફટ સમેટો થાય. હવે જો આમાંથી જેટલા જેટલા ઉંમર ભોગવેલા વૃદ્ધો છે એમને પૂછો, પાછા તમને રિટર્ન કરી 35-40 વર્ષની ઉંમર આપીએ પાછી. જોજો તરત કે ભાઈ સાહેબ હવે આ માથાકૂટમાં પડવું, કેમ કે જેમ 40 વર્ષના થયા એટલે વગર કારણની જવાબદારીઓ આપણી માથે. હવે તમે તો જવાન છો, કરો. એટલે કરતા ઓલા સફેદ વાળા કોઈ બોલાવે તો નહીં, બાપા બેઠા રહ્યો ચૂપચાપ, આપણે શાંતિ, કઈ માથા નથી. આ તો કોક જ આપણા ઇતિહાસમાં એવા રાજા થયા છે, પુરુરવાન એવા રાજા કે સંપૂર્ણ જીવન ભોગવ્યું તોય શાંતિ નહીં, પોતાના દીકરાને કે તારી જવાની આપે. આનાથી મોટો મૂર્ખ કોણ કહેવાય? આ તો કોક જ વિશિષ્ટ લોકો થયા. બાકી લગભગ વ્યક્તિને પૂછો તો જીવનના સુખ દુઃખ ભોગવીને એવો બાકી જાય. ભાઈ સાહેબ, જે પાછી જિંદગી શાંતિથી નીકળે, આનંદથી નીકળે, પ્રસન્નતાથી નીકળે એટલે ઘણું. તો આપણા આચાર્યોનો ઉપદેશ એ પ્રથમ શું હોય છે ખબર છે? એક જ જન્મમાં ભગવાનની પ્રાપ્તિ કરવાની કોશિશ કરો. પછી તમે જ્યારે કહો ભાઈ આ એક જન્મમાં મેળ પડે એમ નથી તો બે જન્મમાં કરો. પણ ઘણા તો એવા હોય કે ઓલી આપણે એક પછી એક ટ્રેન બદલાવતા જઈએ, એમ ટ્રેન બદલાવતા જાય, આખી જીવન બદલાવતા જાય. એ બધા અત્યંત અભિનિવેશ વાળા કહેવાય કે જેને સંસારમાં પૈડા રહેવામાં આનંદ આવે છે. કહેવાનો તાત્પર્ય વૈષ્ણવજનો, ભગવત સેવા કરશો, ઠાકોરજીની સામે રહેશો, ભગવત સંકીર્તન અને પાઠ, ભગવત નામ લેશો તો જ જઈને ભગવત પ્રાપ્તિ થશે. આઘા રહીને ભગવત પ્રાપ્તિ થઈ શકતી નથી. હમણાં કોરોના કાલમાં જ લગભગ તમે આમ માનો કે 48 જેટલા ઠાકોરજીના સ્વરૂપ પુષ્ટ કરેલા. અમારે ત્યાં મોટી હવેલી પધારે. અને જ્યારે કોઈ એમના વંશજો પધરાવા આવે તો પૂછે કે તમે શું કામ પધરાવો છો? કે બાપા કરતા અને હવે અમારાથી થાય એમ નથી. મેં કહ્યું શું કરો છો તમે, કેમ થાય એમ નથી? વિચાર કરો, કોઈ ઉત્તમ કાર્ય કરતું હોય, ઉત્તમ વસ્તુ કરતો હોય, જેમ કે જોજો તમારી સ્કૂલમાં બને કોઈ વિદ્યાર્થીને તમે 12મામાં સ્કૂલમાંથી ઉઠાવી લ્યો, એટલે ટીચરનો સામેથી ફોન આવે, ભાઈ તું શું કામ ઉઠાવે છે આ છોકરા? આવા કલ્યાણના માર્ગ ઉપર જઈ રહ્યો છે, એટલે કે ભણી રહ્યો છે, વિદ્યાવાળો થઈ રહ્યો છે. જો સાચા ગુરુ હોય ને એ તરત ફોન કરે કે તમે નહીં ઉઠાવો, છોકરાને પઢાઈ ના બગાડો, કેમ કે એને દુઃખ થાય કે વિદ્યા વિનાનું રહી જશે. એમ અમને પણ દુઃખ થાય જો તમે બ્રહ્મ સંબંધ પછી અમે તમને બ્રહ્મ સંબંધ હું ઘણીવાર કહું કે સંભાવનાથી આપીએ. સ્કૂલમાં એડમિશન સ્કૂલવાળા શું કામ આપે કે આ પાસ થશે એટલે પછી ફેલ થઈ ઉભો રહે બિચારો શું કરે? એમ અમે પણ તમને લોકોને બ્રહ્મ સંબંધ એક સંભાવનાથી આપીએ કે શ્રી મહાપ્રભુજીના માર્ગમાં આવ્યો છે, દીક્ષા આપી છે, તો આ એક ને એક દિવસ તો સેવા કરે. પણ ન કરો ત્યારે અમને પ્રશ્ન થાય કે શું કામ નથી કરતો, આવું કલ્યાણનું માર્ગ શું કામ મૂકો છે? પણ ત્યારે એમાં કારણ એટલા ક્ષુલ્લક બતાડે, જે અમારે ધંધો હોય ને, અમારે વ્યાપાર આખી દુનિયા કરે છે, કોઈ કોઈ ભૂખો રહ્યો છે? રહ્યો હોય એને મોદી દઈ દે છે, બોલો મફત. આપણા મોદી સાહેબ ભૂખો રહ્યો એને દઈ દે, એટલે તું એક ખા મફત. તો કોઈ રહેતું નથી ભૂખો, ક્યાંક ને ક્યાંક ઠાકુરજી વ્યવસ્થા કરી જ દે છે. એનો મતલબ તમે બેઠા રહ્યો ને ઘરવાળાના દુખી રાખો એમ નથી કહેતા. બધું કાર્ય કરો, પણ એની વચ્ચેથી ઘરે વંશાનુગત ઠાકોરજી બિરાજતા હોય ને કદી પધરાવવાના. આ ધણીને છોડ્યા એટલે બધું છૂટ્યું. તમે જુઓ મથુરા અને દ્વારકાથી જેદી ઠાકોરજી પધારી ગયા ને ત્યાંની રોનક હટી ગઈ. ભાગવતમાં વર્ણન આવે છે કે જાણે જે દ્વારિકા અને મથુરાનો આનંદ હતો એ આનંદ જાણે ઠાકોરજી સાથે ચાલ્યો ગયો હોય. આપણા પુષ્ટિ ભક્તનો આનંદ જ આપણા ઠાકોરજી સાથે જોડાયેલો છે. પ્રયત્ન એવો રાખો કે કોઈ પણ રીતે pushti_prabhu આપણો ઘર છોડીને મારે ન પધારે. તો ત્યારે બહુ અમને આ કષ્ટ થયો. 48 જેટલા સ્વરૂપ, 48 ઘર છોડીને પધારેલા વૈષ્ણવના, એનાથી વધારે દુઃખની શું વાત? એટલે વૈષ્ણવજનો, ભગવત સેવા એ પુષ્ટિ માર્ગી વૈષ્ણવનો પરમ કર્તવ્ય છે. તમે મનોરથ કરો ને એ તો નૈમિત્તિક અનુષ્ઠાન કહેવાય. આ જો આજે તમે કર્યો છે આ પરિવાર, તાળા પરિવાર. આ તો નૈમિત્તિક અનુષ્ઠાન છે, પુષ્ટિ અનુષ્ઠાન જ છે ને. આ મનોરથ શું છે? પુષ્ટિ અનુષ્ઠાન કહેવાય, જેમાં પ્રભુએ આરોગે, વૈષ્ણવ પ્રસાદ લે, ભગવત સંકીર્તન થાય, ગુરુદેવના વચનામૃત થાય. આ એક પ્રકારનું અનુષ્ઠાન છે. પણ છે કેટલો? 2 દિવસનો. ઘણીવાર ગામડામાં 2 દિવસમાં તો મનોરથી બેઠો બેઠો અમારી સામે પ્રવચન વખતે ઝોલા ખાતો. અરે જ્યાં જિંદગીભર આપણે પ્રભુને સેવા છે ત્યાં 2 દિવસના અનુષ્ઠાનમાં થાકી ગયા. થાકે એ પુષ્ટિ માર્ગમાં ન ચાલે. પુષ્ટિ માર્ગમાં તો કાયમી પ્રભુ પાછળ પાછળ આપણે થાકવાનું હોય જ નહીં. તો આ તો તમારું નૈમિત્તિક અનુષ્ઠાન છે કે તમને એક નિમિત્ત આવ્યું કે તમને ઈચ્છા થઈ કે ભાઈ અમે મનોરથ કરીએ. કાયમી અનુષ્ઠાન શું? કાયમી અનુષ્ઠાન છે નિત્ય ઠાકોરજીને પધરાવીને સેવા. એટલે અમે ખાસ પરિવારને કહીશું, સેવા વગરનું જીવન એ પશુવત જીવન છે. એટલે સમસ્ત તાળા પરિવારને કહીશું, ભલે યથાશક્તિ પોતાની શક્તિ અનુસાર શ્રી ઠાકોરજી પધરાવો અને સેવા કરો. પુષ્ટિ માર્ગની અંદર જીવાત્માનું કલ્યાણ માત્ર ને માત્ર પ્રભુની નામ સેવા અથવા તો સ્વરૂપ સેવા છે. હવે નામ સેવા કરતા હોય છે ઘણા, શર્ટ પહેરતા પહેરતા યમુનાષ્ટક બોલે. અમે જોયા છે યમુનાષ્ટક કરે છે. હવે અમે રોજ યમુનાષ્ટક કરીએ પછી તો બહુ અમને ટાઈમ ન હોય, તો કઈ રીતે યમુનાષ્ટક કરો? બેસીને કે નહીં? સ્નાન કરીને વસ્ત્ર ધારણ કરતા કરતા શું યમુનાષ્ટક કરી? ન કોઈ મન લગાડવું, ન કોઈ ધ્યાન કરવું પ્રભુનું. પણ અમે તો અમારા ભાગી માનીએ કે અમારો બ્રહ્મ સંબંધી આટલું તો કરે છે, સાવ નથી કરતો. ના મામા કરતા કાળો મામા. સાદી ગુજરાતીમાં કહું છું. એટલે વૈષ્ણવ કાંઈ પ્રભુથી જોડાઓ. આપણે પુષ્ટિજીવ છીએ, આપણે સાદા નથી. જેટલા જોડાશો એટલું આનંદ રહેશે.